એટલે સનભાઈ પાણી ચાલુ હો હો, કારણ કે કોઈ પૂછ્યા વગર આલતો નહીં,
હા હા કાકા,
કારણ કે મને મારે પીવા ચેટલાના બાકી છે, કારણ કે આમ તો લોકો પૈસા લઈને આવતું જ નહીં.
હા તો એમાં મને આઈફોન લઈ આવજો તાન.
એટલે કોઈ પીવાનું લઈ આલે, કારણ કે ચેટલાના તો બાકી છે. અત્યારે લોકો પાણી વા- પાણી વારી વારી તો કોઈ હમું જોતું જ નહીં આપણા હમું. બોલો ભાઈ, પાણી હાલવાનું ચમનું મન થાય બોલ.
હમ. હા તો કાકા મારા આઈફોન લેવાનો હે.
હા લઈ આલે લઈ આલે હો ભત્રીજા, તને લઈ આલે, શાંતિ રાખ.
નહીં લઈ આવે રોય હું ભાઈ.
હા લઈ આલે, તું શાંતિ રાખ. કારણ કે પેલા સનભાઈ તો આલ્યો પીવા અડધો દસ હજાર જેવો આલ્યો બરોબર, કારણ કે આ તો ખાસો પંદર હજાર તો પણ પાંચ હજાર બાકી રાખ્યા હો.
હમ. લાખ રૂપિયા ફોન આવે કાકા.
હા હા લઈ આલે, હપ્તા પર લઈ આલે તો આનું
ના કાકા, ગેસથી લેવાનો હે.
થોડા ભરસ્યું, થોડા હપ્તા પર લા- થોડા ભરસ્યું આપણે પછી હપ્તા હપ્તા કરશું.
ના કાકા, હપ્તા જ નહીં લેવાનો ફોન, કેશથી જ લેવાનો ફોન.
કારણ કે મા- મારું કીધું મારો આપણા જે આપણા લાઇટ બિલ બોર્ડનો ભરવાનો હોય ભાઈ, જો તાન
ના કાકા, એ તો ભરા હે. ઈકન હપ્તા કરી દે મને.
એ ના થાય, એ તો લાઇટ બિલ આવે એટલે ફરીથી હાલવા પડે કોઈ.
કેમ ના થાય? ઈ ના, એવું ના હોય કાકા.
લે નતા આમ તો પાણી મને પીવું પડશે માર તો.
હાલે હેડો.
હે બદલા હે નો મારે મ- અરે બાથરી તો પડી આ લોકો હું કોઈ હેડો બદલા
હા કાકા, ભલાવો.
લાય જલ્દી, પાણી તળા લાગી છે.
લો કાકા,
અલ્યા
આ જતું ભાઈ.
હા એટલે હું તો આ મોઢે ના મોડાય, કારણ કે આ બધાને આપણે હાથવું પડે.
સાચી વાત.
મેલ લે બે લે ના તો એમાં આપણે સનભાઈ જોડી જઈશું, જેટલું પીધું હો જો પીવો, કારણ કે કોઈ આવે એવું પીવાનું પાણી હાલવાનું આપણે. એટલે સનભાઈ મુક આપણે હમણાં આવે એટલે પૂછી જોઈએ કેટલું બાકી રહ્યું, કેટલા કલાક જશે તમે પાણી, એટલે મળતા આવીએ હો.
હા, આપણે સાપી તો જઈએ એટલે આમ.
હા
કમાભાઈ ચમ લમરા હાથ કરીને બે?
આજે એક વાગ્યાની વાત કરી હતી પોની આવવાનું, બરાબર?
હા હમ.
પણ હજુ સુધી પોની નહીં આવ્યું. ત્રણ વાગવા આવ્યા અને હું હોત ઉપર જમીન વાવું છું, બરાબર? પણ હજુ સુધી મારા પોની નહીં આવ્યું.
હા, ત્યાં પેલા ઈશ્વરભાઈ જોડે વાત કરીએ, ચમ ફોન નહીં હજુ ત્રણ વાગ્યા તો
એ મને ખબર નહીં પડતી, જવું તો પડશે.
હેલો,
આ હોત ઉપર પૈસા કોના છે ભાઈ? મને આ ઘઉં હુકાવા માંડ્યા બધા.
સાચી વાત હે ને.
ચલો જઈએ.
હેલો,
પાણી વારવું જ પડશે, નહીં હોય તો મારા પૈસા ચોઈ લાવવાના. હોત ઉપર એક તો જમીન લીધી હતી હું એ, પણ હજુ પાણી નહીં આવ્યું. શું કરવાનું? મારા ઘઉં સુકાઈ જાય તો આખો આ શિયાળો શું કરવાનું મારે?
હા, એક તો ઠપકો તો હાલવો જ પડશે ઈવોને. હેડો હેડો.
હેડો બોલે જતા ઈ આપડે.
કમાભાઈ અહીં તો હા ને ઈશ્વરજીને શું કરશું?
એટલે હા, આમાં એવાની સાપરી ચેક કરવું પડશે મારે. પાણી તો હજુ આવ્યું નહીં.
હા, સાપરીએ જ જવું પડે. હા,
હેડો ત્યાં જતા આઈએ સાપરીએ.
રમેશ ભાઈ રે આવો રે ઉતાવરા કે રે રે કંદોરા પહેરીન ઉતાવરા એ સણા ભાઈના વિગામ પોની વારું છું. સનાજી તો મારું નામ છે લે, મારે પોણી વારવાનું છે.
સનભાઈ,
એટલે ઈશ્વરભાઈ મારી કઈ ગયા હે.
ઓ સનભાઈ,
આવો આવો,
કેટલું બાકી? હા,
બસ અમારે અડધો વીઘો જ બાકી છે.
બસ કેટલા કલાક જશો આમ?
હો બસ આમ તો સો હાથ તો વાગવાના જ છે.
કાકા આવ્યું પાણી આવ્યું.
એવું
હો એટલે હાથની ગણતરી રાખજો, હાથની ગણતરી.
છે, એવું છે?
હા હા
તો અમે તમારા સાપરે બેસીએ તા ને, મને કહેવા આવજો.
હા બે હા તાન, હા હા બે હો એ હારું હેડો.
હા હા હા, બેસે હો.
હા હા બે
આવો તા.
ઈયો બાવાયા રે કેરીઓ બાગતી નથી. અરે રે બુવા ખોરવા, અરે રે બુવા ખોરવા કેરીઓ નહીં બાકી, મારા જીવન ભાઈને મળવું છે. બારીઓ ફાટ્યો રે મારા ઈશ્વર ભાઈ જોડે જવું સરે. હારું પોણી હેડતું નહીં ને, પત્તર ફાયદી આખા ખેતરની તો એવું ઊંધો જ આવ્યો. હો હો.
તો ધોકામાં ધોકા લીધે જ છે. જો ઈશાભાઈ તો ગમે તે જુઠ્ઠું બોલે ને તો આજ તો પારવા જ છે.
સાચી વાત, પાવા જ છે.
એક તો હાથે જમીન લેવાની ને પાછું પોણી યુવાન જોડે એક વાગ્યાનું કીધું, બધું આવ્યું ને. ઈશ્વરભાઈ
હા બોલો કમાભાઈ, બોલો.
હજુ પાણી નહીં આવ્યું. આ એક વાગે એક એક વાગ્યાનો ટાઈમ કીધો હતો અને ત્રણ વાગ્યા.
અલ્યા પેલા સનભાઈ ના આલ્યું પાણી તો અમે.
સનભાઈ કોને પૂછીને આલી? એક વાગ્યાનો ટાઈમ અમને આલો. તમારી જમીન હોતે આલી, તમારું પાણી અને પાછું યુવાન આલી દીધું. એટલે વતનામાં પૈસા ભરવાના જ તમારા જોડે.
અલ્યા આ છોકરાના આઈફોન લેવતો ને તે ડબલ ભાવમાં આલ્યું.
હાર તમે નેતા ઉતરો હેડો, અમાર કોમ હ. છોકરાને ઉતારો ને તમે ઉતરો હેડો.
એવું ના હોય ભાઈ, હું કોમ છે તમારે?
કોમ હ પછી સનભાઈની વાત કોઈ હોય તેમ ડબલ પૈસા પછી હવે નેતા ઉતરો,
ઉતરજે ભત્રીજા.
ચમ કાકા?
આ હું કે છે જો ઉતરજે, ઉતર નથી.
ઉતરો નેતા.
બોલો તમારું બોલો.
હોત તમારી તમારી જમીન અને પોણી તમારું વારવાનું એટલે અમારે ભિખારી કરવા તમે માગો?
એટલે મારા ભત્રીજાને ફોન લેવતો ને તે ડબલ ના ભાવમાં આલ્યું છે.
એટલે તમારી જોડે જમીન વધાર,
ઈવાના ઈવાને ડબલ ભાવ આલે તો આને અમે આલ્યું ફોન.
પણ તમારી જોડે જમીન વધાર હોતે અમારી જોડે લેવાની, પોણી તમારું અને પછી પોણી નહીં આલવાનું અમાર, અને પાછું ડબલ ભાવ માલ દેવાનું. આ કોનો કોનો કાયદો?
ભત્રીજાને જરૂર હતી.
આમાં હાલશું નહીં, આમાં તમને હાલવાની છે.
હું હાલ છો?
હાલ ફોન લાવો ને તમને ભલે.
અરે ભત્રીજા
એ કાકા, એ કાકા, ઓ કાકા, એ કાકા, ઓ કાકા, ઉભો રે, હું આવ્યો, હું આવ્યો કાકા, હું આવ્યો કાકા.
હેડો આમાં સંન્યાની વાળી આ બેને તું જા દો.
ઉભરે ઉભરે ઉભરે.
એક આજો કાલો, એક આલો
બસ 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 બસ.
આજો એ પેલા ભાઈ ફોન વાળા લે. એમાં સંન્યા વાળી,
એ આના આઈફોન લેવા, આઈફોન લે, આઈફોન લે, આઈફોન હે.
આમાં સંન્યા સંન્યાનો.
હેલો
ભત્રીજા, આ તો આપણે બેને તો ખોટું કર્યું નહીં.
કાકા, કાકા મને પોડામ ટોકો માર્યો કાકા, મને પોડામ માર્યો.
તારા આઈફોનમાં આઈફોનમાં તો મને પડી આ ડબલ ભાવમાં. પેલા લાગે છે ભાઈ મારા નહીં તો આરી વાત છે આપણા જ્યાં.
હા લેડો ઉભા તો.
આનામાં આવું આવું આપણે કોઈના જેવી ખોટા પૈસા લેવાના નહીં હો. આ તો હે તન ઘેર લઈ જા, બોરે લઈ જા મને તો.
સાચી વાત છે કાકા. હેડો ઉભા તો, લેડો
હા હા હા.
કાકા. આમ નહીં, આમ જવાનું આપડે,
અરે ભાઈ વાગી તો મને તો અંધાર્યું આવે, હું કરું કે.
આમ આમ આમ.
શીતલની સેલરી ટાટો સવાયરો, તારા મારા પ્રેમનો ચોકન ડાયરો. તો હારું પોણી વાર લેંગલિયા ફાટી જશે. એક લાહ પર્યા.
આયો મારો વાઘ આયો. ના ગોઠ.
આ તું લે જલ્લાજી જલ્લાજી, અલ્યા હું લે તો જહો તો જહો તમે જુઓ તો ખરા, મારી નેક ભાગી નાખી તમે.
અરે આ બર્યું તારું જાય તારું.
પરો ને બોત બોત કરો તો ફાટી જશે. હા તો જહો તમે.
બરે તારી નેક ચોટ.
તું જાઓ, તું તો લે, તું એમ ક્યાં ચાલ? હા
બરે મારો લુકડો ચીવો કર્યો છે.
તમે
અરે આ જેનાજી વધારે થઈ ગયો લાગે થોડો.
હા તો ના ગયા તો
આ ઘેર નતો જતો, આમ ખેતરમાં ઓટો મારવા જતો,
તે આટલું બધું પીવાય?
આ તો પી લીધું.
આ તો રાગા રાગા તો નહીં નેકો તનો ફેર નેક ના પાકતા તમે પાહા.
હા હા હા, મેલ દે સનાજી.
ચાલ નહીં એકલો એકલો બધું હો. એ હા સીધા ને સીધા જજો હો.
હાર.
શું કીધું પેલા સાડા ત્રણ? એ હા ફેર નેક પાકતા નહીં પાહા. જલ્લો બહુ પીને આવ્યો બીજો.
સોમા હુરો ને પોન સોમા પોસરો વેરીઓ વતી ઉભો રહી કમ કરાવે એકલો.
આજે સન્યાની વારી,
હા, તને જેલો આજે તાર.
આજે સન્ને જેલો ખાલી પેલા પૂછવાનું લાલભાઈ સરખી રીતે, પછી ના વાત એની.
હા.
આજે ઈશાન પેલા બેનો ઠોકી ના આયા. સનભાઈ,
હા લાલાજી,
આ પાણી તમારે ચાલુ કોના બંનું ચાલુ હ?
પેલા ઈશ્વરભાઈ તો આનું
હા, અને તમારે શું ભાવે લીધું સાહેબ પાણી?
આખો ડબલ ભાવે લીધી.
એટલે કેટલા લીધું પાછું ડબલ ભાવ એટલે?
તે આઠસો રૂપિયા ચાલે બરોબર, આપડે આઠસો કરે.
હા
હા
હા, તો ભાઈ ને તમારે ડબલ ભાવ કરી આજે તાન.
એવું
નીકળો ને ભાઈ,
તમે આવું લે કરો હલે. એટલે બસ લે, અરે બસ લે, એટલે બસ લે,
નીકળો, ડબલ ભાવ કાઢું, ડબલ ભાવ કાઢું, ડબલ ભાવ કાઢું,
બહુ મારી લે બાપા રે, ઓ બાપા રે.
ડબલ ભાવ, ડબલ ભાવ. અમારે બધા અમારે પીવાનું શું કરવાનું પાછી?
આટલી બધા જવા દો, નહીં કહું કોઈ નહીં બસ.
એવું થયું લે યાર, તને શું થયું?
ના, હું હાથે જમીન રાખું છું, પણ ઈશ્વરભાઈની જ રાખું હું. અને આ ડબલ ભાવ વાળી ને ને
મારશો નહીં લાલભાઈ,
ડબલ ભાવ વાળી ને ને તે આ જાતે પાણી ડબલ ભાવ વાળી લઈ આવ્યો. અને અમારે એક વાગ્યાની હું તો રાહ જોઉં,
પણ એવું ના હોય તાન તમે કાલે વાર દેજો.
પણ એવું ના હોય ને, પણ મારા ઘઉં સુકાઈ ગયા હતો.
હવે વારવો તો વારવા દો ને તાન, કાલે વારજો અમે તાન.
ના, તમે જો તો તમને પડશે બે.
ના રવા દો, રવા દો, રવા દો.
લાલાજી રવા દે યાર, બરાબર.
ઉભા થઈ જાઓ તમે,
રવા દો લે, અરે રવા દો લે, એ કમાભાઈ.
ઉભા થઈ જાઓ. ના રવા દો, ઉભા થઈ જાઓ તમે.
ઓ બાપા રે,
જવા દેવું ના હોય ને કાલે હાલ દઉં પોની કઈ.
ઓહો,
એવું ના હોય પણ પાણી મારા હું એ નહીં, મારું નામ કમાવું કરો, મારું કમાણી કરી કરીને દારૂ પીવું હું.
પણ પેલા ઈશ્વરજનું કહી દઉં ને.
અને આ કમોનીમાં હે ને આ એના એટલા જમીન હોય એટલે અમારી પર પત્તરા કરવાની મને.
તો ના હોય તમે ઈશ્વરભાઈ કહીને હું આપી દઉં પવન પોણી.
ના, મારા હાલ પોણી જોવો તમે મારે.
હાર કમાભાઈ, આ હું એ ડબલ ના ભાવે લીધી હતું, હું આજ પછી હું નહીં લઉં, બરોબર? આટલી વાત માફ કરી દો મને.
હારું જવા દો એનો, જવા દો તમે.
મારા હાલ પોણી જોવો.
આમાં ભૂલ કરતા નહીં.
ઓહો બસ, અરે આટલી વખત કમાભાઈ.
હા, એ તો આમાં ભૂલ નહીં કરો, તમે આમાં ભૂલ ના કરતા.
હા રેડો હો.
જાઓ તાન,
અરે હું આટલી વાત પોણી વાળા.
આમાં તમે ભૂલ ના કરતા.
હારું જીવન ભાઈ, આ તો એમાં ભૂલ નહીં કરું. અને ચારસો ના ભાવે મેં પોણી લીધું હતું, પણ આ વખત હિસાબે આઠસો રૂપિયા લે એમ બોલો ને, ચારસો રૂપિયા વધારે દીધા, બરોબર? માત પછી ભૂલ કરી નહીં હું, બરોબર?
અને દવા લઈ આવજો, વાગ્યું હોય તો વધારે.
વાગી તો બહુ છે હો.
તાન.
હું કીધું આટલો વાગ્યું હ, હજુ દવાખાને જવું પડશે. અને એક કામ કર જીવનભાઈ, ઘર બહાર જતા હોય તો ખાલી ડોસીને કહેતા નહીં પા.
હા, નહીં કહું, તમે આ ભૂલ ના કરતા.
એ હારો રો, એ હાર હારો,
હા, તો હું તો અહીં જોઈ ગયું તમને, નકર મારવો તે રે.
સાચી વાત. લે રો,
પોની નહીં ચાલ તમારે ચાલુ.
પાણી તો ચાલુ છે ને. વાંધો નહીં, જશે. આપણે તો ગવાતું વાત કરો ને ગારવાનું કર્યું હતું.